ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ગુજસેટનું એકસાથે પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓ ખુશ છે. સામાન્ય પ્રવાહનું રેકોર્ડ બ્રેક એકાણું પોઈન્ટ ત્રાણું ટકા, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં છાલા કેન્દ્રનું સૌથી વધુ એકાણું પોઈન્ટ એકસઠ ટકા, જ્યારે ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ અગિયાર ટકા પરિણામ છે. જિલ્લાની વાત કરીએ તો બોટાદનું સૌથી વધુ છન્નું પોઈન્ટ ચાલીસ ટકા, જ્યારે જૂનાગઢનું સૌથી ઓછું ચોર્યાસી પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ રહ્યું છે. સામાન્ય પ્રવાહમાં એક હજાર છસો ને નવ શાળાઓનું સો ટકા પરિણામ આવ્યું છે. એ વન ગ્રેડ સાથે પાસ થનારા વિદ્યાર્થીઓની સંખ્યા પાંચ હજાર પાંચસો ને બાવીસ છે. સારા પરિણામથી વિદ્યાર્થીઓ ખુશખુશાલ છે.
એ વન ગ્રેડ આવ્યો છે, ninety nine point twelve fourteen percentile છે અને એકાણું ટકા છે. હવે સીએનો જ પ્લાન છે.
મારે પીઆર નવ્વાણું પોઈન્ટ ચુમ્માલીસ છે અને પર્સન્ટેજ બાણું ટકા છે. આગળ મારે બીબીએ કરીને બેન્કિંગ કરવાની ઈચ્છા છે.
આ તરફ વિજ્ઞાન પ્રવાહમાં એ ગ્રુપનું નેવું પોઈન્ટ અગિયાર ટકા, જ્યારે બી ગ્રુપનું ઇઠ્યોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા પરિણામ આવ્યું છે. કુંભારિયા કેન્દ્રનું સૌથી વધુ પરિણામ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા અને બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા છે. જિલ્લાની વાત કરીએ તો મોરબીનું સૌથી વધુ પરિણામ બાણું પોઈન્ટ એંસી ટકા, જ્યારે છોટાઉદેપુરનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ છે. એ વન ગ્રેડ સાથે પાસ થનારા વિદ્યાર્થીઓની સંખ્યા એક હજાર ને ચોત્રીસ છે.
મારે અત્યારે ટકા પંચાણું પોઈન્ટ ચૌદ ટકા છે અને પીઆર નવ્વાણું પોઈન્ટ છન્નું છે.
ને હવે આગળ શું કરવાની ઈચ્છા છે?
Data science, A I.
બોર્ડમાં પંચાણું પોઈન્ટ ત્રેવીસ પર્સન્ટેજ અને ગુજસેટમાં એકસો વીસમાંથી એકસો વીસ ગુણ પ્રાપ્ત કર્યા છે. આગળ જે ડબલ એડવાન્સ ક્વોલિફાય કરીને આઈઆઈટીમાંથી કમ્પ્યુટર સાયન્સ કરવાનો ગોલ છે.
Ninety two point fourteen percentage. હવે એમબીએ.
એમબીએ.
વિદ્યાર્થીઓનું કહેવું છે કે પરીક્ષા પેટર્નમાં થયેલા ફેરફારની પણ રિઝલ્ટ પર અસર થઈ છે.
હા, આ વખતે પેટર્ન ફિફ્ટી ફિફ્ટી થઈ ગઈ હતી, તો એના લીધે બહુ સારો, મતલબ એક અમને બૂસ્ટ મળ્યું. ઓબ્જેક્ટિવ હતું, તો એના લીધે ટાઈમ મેનેજમેન્ટ બહુ સારું થયું. હવે મેડિકલ કરવાનો ગોલ છે.
મહત્વનું છે કે આ વર્ષે સામાન્ય પ્રવાહમાં છોકરીઓ, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં છોકરાઓ બાજી મારી ગયા છે.
ગત વર્ષ કરતાં બંને પરિણામમાં પંદર ટકાથી વધુનો વધારો જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓ પણ પરિણામને લઈને ખુશ છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.